અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંભરોડા ખાતે લકુલીશ આશ્રમ દ્વારા ચિકિત્સાલયનો શુભારંભ કરાયો. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંભરોડા ખાતે બીજા લકુલીશ આશ્રમની સ્થાપના કરાઈ. ચિકિત્સાલયના સહયોગથી તંતી ફાઉન્ડેશન પૂના તરફથી મળેલ છે. ફાઉન્ડેશનના એસઆર વનિતા ગણેશન હાજર રહ્યા. આશ્રમ દ્વારા ચિકિત્સાલય નિઃશુલ્ક ચલાવવા માટે જાહેરાત કરવામાં આવી. કંભરોડાના વતની એવા ડોક્ટર કૃષ્ણપાલસિંહ તથા તેમની ટીમે દર્દીઓની સેવા કરવાની જવાબદારી સ્વીકારી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પૂર્વ ધારાસભ્ય શ્રીમાન જસુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રીમાન દિલીપસિંહજી પરમાર, ડોક્ટર યોગેશભાઈ ઉપાધ્યાય, નિલેશભાઈ જોશી, મહેશભાઈ પટેલ, મહેશભાઈ ઉપાધ્યાય, ભરતભાઈ મહેતા, અમરીશભાઈ પંડ્યા, વિજયભાઈ પંડ્યા તથા મહાનુભાવો હાજર રહ્યા. ચિકિત્સાલયનું ઉદ્ઘાટન કરાયું ત્યારે તેની સેવાનો લાભ લેવા માટે તાલુકા અને આજુબાજુના મોટા પ્રમાણમાં લોકો હાજર રહ્યા. રિપોર્ટર નરેશ ખરાડી, મેઘરજ.